હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા? આશા કરું છું કે તમે બધા મજામાં જ છો. તો આજે અમે જઈએ છીએ દાહોદ, હાર્દિક છે ને બધા જઈએ છે ગામવાળા. બસ આવી છે, બસ હવેલી બાજુ ગઈ છે. તો અહીંયા બસ આવે ને એટલે દેખાડું તમને. પહેલી વાર અમારા ગામમાં બસ આવી છે, તો ગજબ કહેવાય એમ. તો હાલો આપણે બસ આવે ને એટલે દેખાડું તમને. દાહોદ શું લેવા જઈએ ને તો મોદી સાહેબ આવે છે, નરેન્દ્ર મોદી. તો એટલે બસો મૂકી ગામડે ગામડે. તો અહીંયા પણ આવી અમારા ગામમાં પણ પહેલી વાર બસ હો, કારણ કે એ વખતે ખબર નહીં ચાલુ હતી કે નહીં, બાકી મેં તો પહેલી વાર જોઈ મારા ગામમાં બસ. તો હાલો તમને પણ દેખાડું. તો દોસ્તો જો બસ આવી ગઈ છે, ફૂલ ભરાઈ ગઈ છે, કે ખબર નહીં ખાલી છે કેમ છે. એટલે ઊભા ઊભા જવું પડશે, કાઠિયાવાડમાં જઈએ ને ઊભા ઊભા એવી રીતે. આવતો રે. હાલો બેસી ગયા હો, જગ્યા તો મળી ગઈ છે. હાર્દિક ને બે બેસી ગયા છે. જો કંડક્ટરમાં કોણ છે જો, અમિતભાઈ, કારણ કે સરકારી માણસ રહ્યા ને નોકરીવાળા. હાલો જોતા રહેજો તમે. તો અમારા હવેલી ફળિયાથી આટલી બસ ભરાઈ ગઈ છે. તો આગળ જોજો દોસ્તો, જો પાણીની બોટલ પણ ઢગલો છે. જો ગાડી કાઢીને પીવાની છે ને અડધી છે ને આ થેલી મૂકી દેવી છે આમાં. આવું ને ત્યારે છે ને થેલો કરી દેવો આખો. અમારા ગામનો વ્યૂ જોવો. તો દોસ્તો સંજેલી પહોંચ્યા છીએ જો, ને સંજેલીમાં જો બધા. હાલો તમે જોડાયેલા રહેજો, મજા આવશે તમને. પચાસ લોકો ભરાઈ ગયા છે અણીકાથી જ તે. તો હવે કે ને ચડાવવા નથી થતા, પાછળ એક બે સીટ ખાલી છે, પણ હે ને વળતી વખત ફુવા કામ લાગશે, કારણ કે આ જ બસમાં આવવાનું થશે પાછું. તો દોસ્તો તાલુકા પંચાયત ઊભી રહી સંજેલી. હવે બસ દેખાડતો તમને ઉપર તો પિસ્તાલીસ અણીકા જો પાયલોટ. ચાલો ઉપર ચડી જઈએ, કારણ કે ને અંદરથી રાડો રાડ નાખે ક્યાં જાવ ક્યાં જાવ. અને એના બ્લેક રૂમાલ લેવા ગયા, કારણ કે મોબાઈલ ગરમ થઈ જાય ને તો પલાળીને ટાંકવા થાય. ચાલો ઉપર ચડી જાય. હાલો તો દોસ્તો સંજેલીથી બસ ઉપડી ગઈ છે, જોવો તમે. અને આ હે ને ગ્રુપ વાળા બધા હે ને ફોટો પાડે, ખબર નહીં કે એનો ફોટો પાડતા હોય. જો આપણે પોઝ આપી દે આમ કરીને મોદી સાહેબ કરે ને આમ. હાલો તો બસ ઉપડી ગઈ છે ને દાહોદ જઈને મળી. હાલો તમને તો દોસ્તો, જો રંગલી ઘાટી આવી છે જોરદાર. લો ચડાવી જોવો તમે. અહીંયા હે ને ફૂલે ફૂલ સ્પીડમાં ચડાવવી પડે, બાકી હે ને આ જો આ લોકેશનથી ને પાછી પડી જાય પછી. ઘણા એવા દાખલા, ટ્રેક્ટર બેક્ટર મંડપ ભરેલું હોય ને, હરખો ડ્રાઈવર ન હોય ને તો જાય નીચે ખાઈમાં, એટલે ઘણા એક્સિડન્ટ થાય આ જગ્યા ઉપર. રંગલી ઘાટી નામ છે. હનુમાન દાદાના હનુમાન દાદાનું મંદિર છે, તમને દેખાડું. ધજા પવનમાં ઉડી ગઈ લાગે. દોસ્તો જો લાઈન જો બસોની છે ખરો કે નાસ્તો જોઈએ શું હોય, બાકી બસોની લાઈન દેખ જોવો તમે. આ છે મોદીનો પાવર હો. જો ભાઈ હાલો આમ ઝાપટી લઈ હાર્દિક ને બે. દોસ્તો અહીં અડધા કલાક જો ટ્રાફિકમાં ઊભા છીએ. બસોની લાઈન દેખાડો તમને, આગળ ને પાછળ જવો અને પાછળ જવો તમે.
અડધા કલાકથી અહીંયા ઊભા છીએ, થોડીક થોડીક બસ હલે છે, બાકી લગભગ છે ને પંદર મિનિટ છે ત્યાં ના ઊભી છે બસ. ડ્રાઈવરે બહાર નીકળે ને દરવાજો ખોલીને એમ કરે છે. ક્યારે પૂગે તો રામ જાણે. ફિલહાલ તો હોય ને અહીંયા ઊભા છે. આ ફોર વ્હીલર વાળા ને બાઇકો વાળા છે ને ગમે આ ઘુમરા મારે નીકળી જાય, બસ વાળા નીકળવાનો વેટ નથી પડતો. બે બાજુ બે લાઈનો પેક થઈ ગઈ. જો કુલચર વાળા જો નીકળે, ઓલા ડ્રાઈવર જો બહાર નીકળીને બેઠા, જવા દેતો ને. બાકી આગળથી જ બધું પેક છે. લગભગ આગળ છે ને પચાસ સો ગાડીઓ ઊભી છે, બસો નકરી. તો હાલો તમે જોડાયેલા રહેજો. મોદી સાહેબ તો હોય કે ના હોય ખબર નહીં, કારણ કે ફોટો આવ્યો છે બે કલાક પહેલાનો, આવી ગયા છે. બે કલાક રહે તો સાચી સારી વાત, બાકી અહીંયા મંડપ જોઈને પાછો આવવાનું થશે એવું થશે એવું લાગે મને તો. દોસ્તો ટ્રાફિક એટલે થઈ ગઈ છે ને તો બધા બધી બસો વાળા છે ને થોડાક થોડાક માણસો નીચે આવી ગયા છે. આગળ પણ હા જો અમારી મંડળી બસ ઉપડતી નથી ને, ખાલી ખોટું અંદર બેહાડે, એના કરતા ને હાલીને બે જે આવે ને તો મજા આવે છે. હાલો આપણે સીટ ઉપર બેસી જઈએ પાછા. હાલી જવાનું પ્લાન કેન્સલ, કારણ કે અહીંયા પછી પરમિશન વગર ડાયરેક્ટ ક્યાંથી આવ્યા હો ના તેને પૂછે ક્યાં જવું, આ બધા ભેગા હોય ને તો સારું રહે. દોસ્તો સાડા દસ ના અહીંયા ઊભા હતા ને અગિયાર વાગે જવું બસ ઉપડી હવે. આ લાઈન વાળા હજી ઊભા છે. નકરી વીસ ફૂટ હાલી બસ, ઓલા પાટાથી આ બાજુ ઊભી રહી. હવે પછી થોડીક વાર પછી પાછું ઉપર એવું છે દોસ્તો, કારણ કે બસો જેટલી લગભગ એને પાંચેક હજાર બસો મૂકી દીધી છે બધા અલગ અલગ તાલુકામાં, મહીસાગરથી માંડીને દાહોદ જિલ્લામાં, ત્રણ ચાર જિલ્લામાં. તો દોસ્તો જો દાહોદ આવી ગયા છે ને, જો પાર્કિંગ જો બસોનું તમે. અમારો વારો કેદી આવે પાર્કિંગ કરવાનું કઈ ખબર નથી, કારણ કે બે કલાક આયા થયા છે લીંબડીથી આ બાજુ આવવામાં. દસ વાગ્યાની વાત છે, અત્યારે વાગ્યા છે બાર, કોરે કોરા બે કલાક થયા છે ને ટ્રાફિકના લીધે જ છે, બીજું કોઈ એક કારણ નહીં. આ બાજુ જો લાઈન જો બધી બસો બસો ની ફોર વ્હીલ ની બધાની લાઈનો છે. કહું જો કોક માથા પર જેસીબી લઈને આવ્યો, જો તમે આવા પડ્યા દાહોદમાં જેસીબી લઈને આવ્યા મોદી સાહેબને જોવા માટે. આપણું પાર્કિંગ ક્યાં છે ખબર નહીં, પાર્કિંગમાં બસ જાય ને પછી ઉતરવાનું હોય આપણે નીચે. દોસ્તો જો બસોનો મેળો, જો અલગ અલગ જિલ્લાના અલગ અલગ તાલુકાના પાર્કિંગ છે. જો ડીવાયએસપી ની ગાડી પડી. જો મહીસાગર જિલ્લામાં જવા દે છે હવે. મહીસાગર જિલ્લાવાળા ખબર નહીં.
મહીસાગર જિલ્લા દોસ્તો.
દોસ્તો જો અમારું પાર્કિંગ આગળ જો સંજેલી, સિંગવડ, ઝાલોદ, ફતેપુરા, મહીસાગર. મહીસાગર જિલ્લાનો આ બાજુ છે. અહીંયા હા રી જો મહીસાગર જિલ્લાવાળાની.
મહીસાગર વાળું સારી વાત.
અમારું અમારું પાર્કિંગ પાછળ છે એટલે એને હાલીને પાછું અહીંયા આવવું પડશે. રોડની ઓલી બાજુ છે ડૂમ. ડૂમ દેખાડ્યો નથી કારણ કે રોંગ સાઈડ બેઠેલો હું ને એટલે. બાકી કંડક્ટર સાઈડ હોત ને તો તમને દેખાડું કે એક વ્યવસ્થા છે. બાકી ઉતરીને પછી તમને દેખાડું કે એવું વ્યવસ્થા છે. છાસના કાગળિયા જોવો તમે, નકરા છાસના કાગળિયા છે. ઓફિશિયલ જો સંજેલી પાર્કિંગ આવી ગયું સાઈડમાં, સંજેલી તાલુકાનું પાર્કિંગ. હાલો પાર્કિંગ થાય ને પછી આપણે ઉતરી પડીએ, પછી પાછું હાલીને જવાનું. બે કિલોમીટર સેટું છે ડૂમ. એટલે આમે ટાંગા દુખવાના બેઠા બેઠા અને હાલીને ટાંગા દુખવાના. મને લાગે ને રાત પડી જવાની આયા ને આયા, કારણ કે હજી આયા હે તો આટલી ટ્રાફિક હે ને જવાનું થશે ને એટલે બધી બસો ઉતાવળમાં હશે ને આમથી આમ કરી દેશે. એટલે એમાં હે ને આયા ને બે કલાક થશે કાઢવામાં બસ. હાલો તમે જોડાયેલા રહેજો, મજા આવશે તમને. આ એને લગભગ હે ને દસ મિનિટ તો થઈ ગઈ છે બસમાં ને બસમાં. હાલો બસ ઊભી રહી ગઈ છે, આપણે ઉતરી પડીએ ઉતરી પડીએ. દોસ્તો અહીંયા આવી તો ગયા, પણ આવીને અમારે પોપટ થઈ ગયું. કાર્યક્રમ હે ને હાવ પૂરો થઈ ગયો છે. તો હે ને મંડપ ને એવું તમને દેખાડી, કારણ કે હે ને ડૂમ આખો પેક થઈ ગયો એવું પોલીસ વાળા કહે કે આ દર્શન કરીને તમે વયા જાવ એમ કહે છે, કારણ કે પછી નીકળવામાં તકલીફ પડશે. એટલે આ એને મને લાગે કારણ કે અમારા ગામ વાળા હે ને ઉતાવળા હે નહીં, એટલે મોડું તો થવાનું જ છે. કઈ બસ જવાય ને કઈ ખબર નથી, પણ આ પબ્લિક ની વાહે વાહે ઘેટા બરકરા જાય ને એ રીતે વાહે વાહે જાય. બાકી જો પોલીસ બંદોબસ્ત જોવો તમે.
જોઈએ અમારે તો હે ને ખાલી વિડીયો માં આવી જાય ઘણું હોય આપણને કે કઈ બાજુ જવાનું હોય કે ખબર નથી. જો સભા સ્થળ બોર્ડ મારેલું છે, સીધા જાઓ, સીધા જવાનું હોય આપણે. આ પબ્લિક ક્યાં જતું હોય ખબર નહીં, સાઈડમાં જાય અને આપણે સીધું સીધું જવાનું હોય. હાલો તમે જોડાયેલા રહેજો. કાર્યક્રમ તો પૂરો થઈ ગયો, પણ પબ્લિક દેખાડું, પબ્લિક ગાંડું ગાંડું પબ્લિક છે. સાઈઝ ના ઠેલી જવો તમે. હા, નકરા કાગળિયા કાગળિયા કરી નાખ્યું. મોદી આવવાને એમ કરીને સાફ સફાઈ કરાવી અને ઉલટાની બગાડી. હતું એના કરતા ડબલ કર્યું કચરો. જવા વાળાની લાઈન કરતા આવવા વાળાની લાઈન વધારે જવો, કારણ કે આ બધા હે ને વહેલા ઉઠી ઉઠીને આવી ગયા છે અહીંયા. અને અમારો બસ વાળો છે ને તરીથી ઉપર નથી જવા દીધું દોસ્તો, પછી કેમ પુગાય? કારણ કે આને સમયની વેલ્યુ હોય. આમ ઓલું કેમ હું ભમરાળો છું કે મારે મારી બસમાં કોક હતું એ ભમરાળા એ કઈ ખબર નથી પડતી. સાઈડમાં જ હાલો, આ પબ્લિક ને ને આપણે સાઈડ કાપી દઈએ. જો પોલીસ બંદોબસ્ત એક નંબર છે, પણ આ બસ વાળા જવા નથી દીધો ને એટલે, બાકી તો હોય ને પૂગી ગયા હોત કારના. હવે હું અહીંયા મંડપ દેખાડીને પડતા થઈ જઈશું પાછા. પબ્લિક તો છે ને ફૂલ છે, કારણ કે બે ત્રણ ચાર જિલ્લાની પબ્લિક આવેલી છે. જો દોસ્તો લાઈનો જો, લાઈનો આવા વાળા. ફોન ગરમ થઈ ગયો હે ને તો શૂટિંગ વધારે થતું નથી, એટલે જઈએ હવે ઠંડો બરફમાં નાખી દેવાનું થાય છે. તો ઉતાવળ ઉતાવળ હાલે છે હાર્દિક ને બે, કારણ કે બધાથી પહેલા પૂગી જવું છે જોઈ લઈને, કારણ કે અંદર તો જવા મળવાનું નથી, એટલે જોઈને પછી પાછા બસમાં બેન સુઈ જઈશું વળતા આવી. સ્વાગત વાળો જો બેનો જાય. વળતી વખતે પાણીપુરી ખાવી છે. હાર્દિક પાણીપુરી ખાવી પછી વળતા ફેરે આવીને ત્યારે પાણીપુરી ખાઈએ. બાકી અત્યારે બધા કહેતા હતા, બસમાં કહેતા હતા પાણીપુરી હશે ને ખાવાનું હશે ને બધું હશે, પણ આપણે હાટું થોડું રહેવા દીધું એટલા સુધી સાડા બાર થયા. દોસ્તો ડ્રાઈવર જન આવ્યું છે ને, જોવો પબ્લિક જોવો તમે, ઉપર રહીને દેખાડો તમને. જોવો આટલું મોટું ડૂમ બનાવેલું છે, આખું પેક થઈ ગયું છે દોસ્તો, કારણ કે આપણો વારો એમાં નહીં આવે. આખું પેક થઈ ગયું છે ને, આવા વાળી પબ્લિક એટલી છે ને જવા વાળી પબ્લિક એટલી છે. મોદી સાહેબ તો વયા ગયા છે, એટલે આપણે છે ને અહીંયા આંટો મારીને આવતા રહીએ, કંઈક નાસ્તા પાણી હોય ને એ કરીને આવતા રહીશું. બાકી પાણીપુરી ખાવાની જ છે કાયદેસર. બ્લોગ લાંબો થાય ને તોય આખો જોજો દોસ્તો કાપ્યા વગર, કારણ કે હવે સોરી દોસ્તો, આ બધી પબ્લિક હાલી આવે. જો જો અમે બે આમ હાલે જઈએ, બાકી બીજો કોઈક દેખાતો કે ન દેખાતો તમને. બાકી આવા વાળા જવો લાયણું લાયણું. જો એક બ્લોગર જાય ઓલી બાજુ, સસ્તો બ્લોગર. દોસ્તો જુઓ અહીંયા હે ને બંદોબસ્તમાં આપણા ભાઈબંધ છે. જુઓ આપણે હે ને હેલિકોપ્ટરનો વીડિયો લેવા જવું હતું, પણ જો અહીંયા રહીને દવા કાઢજો. એક હેલિકોપ્ટરના બદલે જો કેટલા ત્રણ છે. જો અને આટલે સેટોથી જવા નથી દેતા દોસ્તો, ગજબ કહેવાય. એટલે આપણે છેલ્લી હે ને બસ. દોસ્તો ડૂમમાં આવી ગયા, પણ ડૂમમાં એટલી ગીર્દી હે ને, અહીં ઉપર જાઓ, જોવો તમને ગીર્દી દેખાડું. જોવો તમને
ફિલ્મ તિરંગો સતત ફહેરાવતા રહેશે.
અંદર જવાની જગ્યા નથી, અંદર જવાની જગ્યા નથી, એટલે એને બાર બાર તમને દેખાડી દીધું આટલું જ. બાકી એને હવે કે કાંઈ સાંજે બેહીએ કા નાસ્તો પાણી કરીએ, બીજું શું દોસ્તો. બાકી જો ચોકલેટ ખાઈ લીધી, કારણ કે તડકો એવો હોય ને, ચક્કર બક્કર આવી ગયા ને તો અમને બેને લઈ કોણ જશે ઘરે. તો બસ જોતા રહેજો તમે. બાકી પબ્લિક જો આ બાજુ બહુ બેઠી સાઈડે. તો દસ દસ રૂપિયામાં કંઈક મળે છે. આપણે ખાવા નથી આવ્યા, આપણે જોવા આવ્યા છીએ. હા વરસાદ બહુ પડ્યો દોસ્તો દાહોદમાં. જો કટારા ફસાઈ ગયેલા, ગાડલા નાખી નાખીને કાઢેલા. બાકી એને હાઇડ્રા પણ બહુ છે. એટલે આમ કાંઈક જઈએ, ક્યાં જઈએ ને તો કોઈને ખબર નહીં, પણ જોતા રહેજો તમે દોસ્તો. હરીફરીને પાછા આવી ગયા ડૂમ પાસે. ના જો કેટલું લાંબુ ડૂમ છે, જો કેટલી પબ્લિક આવી છે, વિચાર કરો તો બહુ પબ્લિક આવી છે. પણ આપણે હવે કઈ સાંભળવાનું થતું નથી. હવે ને સીધા જતા રહે બસ બસ બાજુ. એ બાજુ નાસ્તા પાણીની લારીઓ છે, કઈ ખાવા નથી મળ્યું. ખાવા મળ્યું ને તો એ શું કેવું હવે વિડીયોમાં કઈ કહેવાય એવું નથી. બાકી સરકારી કામ આવું જોઈએ દોસ્તો, એટલે ને હવે બીજી વાર કોક આવે ને મોટા મોટો, આનાથી મોટા મોટો તો આવા નથી થતું. આ નવરા હોય ને તો આંટા મારી લેવાનું. બાકી આ
પ્રારંભ થઈ રહ્યો છે. વેરાવળ અમદાવાદ વંદે ભારત ટ્રેન દ્વારા પવિત્ર સોમનાથ મંદિરે આવતા દર્શનાર્થીઓનો સમય અને શક્તિ બચશે, સુવિધામાં વધારો થશે. તો સાથે જ દાહોદ વલસાડ એક્સપ્રેસ ટ્રેન આદિવાસી બહુલતા ધરાવતા ક્ષેત્રો અને દક્ષિણ ગુજરાતના ઔદ્યોગિક ક્ષેત્રોને જોડશે, જેથી આર્થિક પ્રગતિના માર્ગ પણ પહોળા થશે. સ્ક્રીન ઉપર આપણે જોઈ રહ્યા છીએ આ દ્રશ્યો.
ઠંડુ પાણી ભરાય છે, આપણે પીવું છે દોસ્તો. બોટલ બોટલ કઈ હે ને ક્યાંક પડેલી હોય ને તો લઈ લઈએ, પછી ભરીને પી લઈએ. ઠંડુ હાલો ને લે લે જો, thank you મારા વાલા, ઝંડો આપી દીધો ને એના માટે. તો દોસ્તો અમે તો વળતા થઈ ગયા હાર્દિક ને બે. જો હજી જો જવા વાળા તો ખૂટતા નથી. જો આપણે છે ને જોઈને તરત વળતા થઈ ગયા છીએ. બસ ક્યારે ઉપડે એનું કઈ નક્કી નથી. બાકી કોઈ બીજી બસ જતી હોય ને સંજેલી તાલુકાની, એમાં બેસી જવું છે, કારણ કે હે ને અમારી બસ તો ક્યારે આવે ને કાંઈ નક્કી નથી. કારણ કે બધાથી છેલ્લી આવી છે ને તો છેલ્લી ઉપડે તો તો શું કરવું. હાલો હવે કંઈક નાસ્તો બાસ્તો કરીએ, કંઈક હોય ને પાણીપુરી પાણીપુરી. જો અહીંયા લારી છે પણ બંધ છે. તો આ બાજુ તો કોઈક હાલ્યા આવે હજી તો એટલે. દોસ્તો ફરી આવીને હે ને પાછા બસમાં આવી ગયા છીએ. બે ત્રણ જણા રહી ગયા છે ને, ચાર ને લગભગ અડધી કલાક ના ઉભા છે, પણ આવતા નથી, દેખાતા નથી. જવો પબ્લિક જવો તમે, ખબર નહીં ક્યાં ખવાઈ ગયા છે, એકબીજાને ગોતવા રહ્યા છે કે ખબર નહીં, કારણ કે ફોન નથી લાગતા. ફોનમાં ટાવર છે ખરું પણ ફોન લાગતા નથી. ફોન કરે ને તો કપાઈ જાય તરત. જો અહીંયા કેટલી બધી બસો હતી, બધી બસો ગાયબ થઈ ગઈ. જો.